Welcome guys, આપ જોવાના છો અહીં કેનેડાની એક અદ્ભુત સાંજ કે જ્યાં પ્રકૃતિનો પોતાનો ખાસ મિજાજ હોય છે અને સાંજના વાહનોની રફતાર અને સ્પોર્ટ્સનો એક અલગ મસ્ત અંદાજ હોય છે અને પાર્કમાં રમતા બાળકો અને ડોગીને લઈ જતા માણસોની આવન જાવન. તો welcome guys. આપ જોઈ શકો છો ગાઈસ, સામેની સાઈડમાં બે લેડી છે, એ પોતાના ડોગીને લઈને નીકળી પડી છે અને રસ્તામાં જો કાંઈ ડોગી ખરાબ કરે તો એની સાથે કોથળી હોય છે, એ લઈ અને ડસ્ટબિનમાં આ લોકો નાખી દે છે. અને એરિયા વાઇઝ અહીં પાર્ક આવેલા હોય છે, દરેક એરિયા વાઇઝ. અને એના જે લપસણીને એ બાળકો માટેના જે હિંચકા હોય ને એ બહુ સરસ ડિઝાઇન કરેલા હોય કે જેથી કરીને બાળકોને ઈજા ના થાય પડે તો. વોલીબોલ અને બાસ્કેટબોલ એ આ પાર્કમાં હોય છે. ગાઈઝ, આજે આ પાર્કનો યાદગાર દિવસ બની રહેવાનો છે, એન્ડ સુધી જોજો. એના જે છેલ્લા દ્રશ્યો છે નાઇટના એ યાદગાર અમારા માટે છે. અમે ખાસ સ્પેશિયલ તમને પણ બતાવવા માંગીએ છીએ. એનું કારણ છે કે આ પાર્કની બાજુમાં હવે હાઉસ હતું, એ હવે શિફ્ટ કરવાનું છે. હવે મારા ડોટરે એક હાઉસ બાય કર્યું છે, એટલે હવે અમે ત્યાં શિફ્ટ થવાના છીએ. એટલે હવે બીજા પાર્કમાં તો મળશું જ, પણ આ પાર્ક છેલ્લો યાદગાર દિવસ છે અને આની નાઇટ અમે સ્પેશિયલ આજે માણવાના છીએ. તો એન્ડ સુધી વોચિંગ. આ છે પાર્કની સામેનો રોડ, મેઇન રોડ, અને આ છે એ પાર્કનો વિસ્તાર છે. જે ઘરો છે ને એના પાછળના બેકયાર્ડ દેખાય છે સામેની સાઈડમાં. અને આ જે મેઇન રોડ જાય છે, પાર્કની એક્ઝેક્ટ સામે મેઇન રોડ આવેલો છે. ડોગીને લઈને લોકો જઈ રહ્યા છે અને ખાસ તો અહીંની ટ્રાફિક સેન્સ જોવા જેવી હોય છે કે લોકો રોડ ક્રોસ કરતા હોય ને તો વાહનો ઊભા રહે છે અને રોડ ક્રોસ કરતા હોય એને પહેલી પ્રાયોરિટી અપાય છે અને એક ટ્રાફિક સેન્સ જબરદસ્ત હોય છે. આપ જોઈ શકો છો, આ મેઇન ચોક છે અને ત્રણ રસ્તા જાય છે અને એની ટ્રાફિક સેન્સ આપ જોજો અને લોકો જઈ રહ્યા છે. આ છે પાર્કની સામેનો વિસ્તાર જે આપ જોઈ રહ્યા છો. પાર્કની સામેનો મેઇન રોડ અને સામે ઘર આવેલા છે અને લોકો ક્રોસ થાય છે. આ છે ઘરોની પાછળનો વિસ્તાર અને એનો ફ્રન્ટ સાઈડ આગળ છે. અહીંના બેકયાર્ડ પણ એટલા સરસ હોય છે. લોકો બેકયાર્ડમાં સારો એવો સમય સ્પેન્ડ કરતા હોય છે અને બેકયાર્ડ ડેકોરેટ કરેલા હોય છે. લગભગ ઘણી જગ્યાએ તો બે બે ફ્લોર હોય છે બેકયાર્ડના. આપ જોઈ શકો છો બેકયાર્ડ પાછળનો વિસ્તાર. અને હા ગાઈસ, અહીંયા પાર્કમાં કદાચ કોઈ બાળકો પોતાની વસ્તુઓ, વોટર બેગ, નાની સાયકલ કાંઈ ભૂલી ગયા હોય તો અહીં કોઈ કોઈની વસ્તુ ઘરે લઈ નથી જતું, એ બીજે દિવસે પણ ત્યાં ને ત્યાં પડી હોય છે. એ અહીંના એક ખાસ વિશેષતા છે કે કોઈ પણ નાની મોટી વસ્તુ હોય તો એ ગાર્ડનમાં જ પડી રહે છે, કોઈ લઈ જતું નથી. એ એક મોટી વિશેષતા છે અહીંની. આપ જોઈ રહ્યા છો બેકયાર્ડ અને આ છે વોકિંગનો રસ્તો, પાર્કનો વોકિંગનો રસ્તો છે. ડોગીને લઈને પણ જાય છે અને વોલીબોલનું છે, વચ્ચે છે એ વોલીબોલનું. અને આ છે બાળકોનો લપસણી. અમારો નાતી જેનું રમી રહ્યો છે.
નાની, આપણે જઈ સોકર પ્લે કરવા.
જેનું અહીં ખુલીને રમતો હોય છે. આજે એના કોઈ ફ્રેન્ડ નથી તો ક્યારેક અમે પણ એની સાથે રમીએ છીએ. આજે કોઈ એના ફ્રેન્ડ આવેલા નથી એટલે એકલો એકલો રમે છે. સામે બાસ્કેટબોલ છે, ત્યાં પણ પ્રેક્ટિસ થાય છે. આપ જોઈ શકો છો, સ્પોર્ટ્સની પ્રેક્ટિસ કરતા હોય છે આ લોકો.
સ્પોર્ટ્સને ખૂબ પ્રાધાન્ય આપે છે આ લોકો. ડેઈલી પ્રેક્ટિસ કરતા હોય છે. પાર્કમાં ડેઈલી પ્રેક્ટિસ માટે આવતા હોય છે આ લોકો.